આપણે એવી અનેક વાર્તાઓ જાણીએ છીએ જેના મૂળ વિશે આપણે જાણતા પણ નથી. આપણે જાણીએ છીએ કે રામની કથા રામાયણમાં લખેલી છે અને કૃષ્ણની કથા મહાભારતમાં લખાયેલ છે. રામ અને કૃષ્ણની કથાઓની જેમ તમે રાજા હરિશ્ચંદ્રની વાર્તા પણ સાંભળી હશે, પણ શું તમને ક્યારે વિચાર આવ્યો છે કે રાજા હરિશ્ચંદ્રની વાર્તા હિન્દુ ધર્મના કયા ગ્રંથમાં લખવામાં આવેલ છે? અને આ વાત એવી છે કે મોટાભાગના હિન્દુ લોકો જાણતા જ નથી. પણ જો તમને હિન્દુ ધર્મ વિશે આવી નવી નવી વાતો જાણવામાં રસ હોય તો આ વિડીયો લાઇક કરો અને આવી જ રસપ્રદ માહિતી મેળવતા રહેવા અમારી ચેનલ વ્રત કથા વાર્તા સબસ્ક્રાઇબ કરો. હિન્દુ ધર્મમાં એવી અનેક વાર્તાઓ છે જેનો ઉલ્લેખ એક કરતાં વધુ ગ્રંથોમાં મળી આવે છે. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણની વાતો મહાભારતમાં છે, પણ એમની બાળલીલાઓ વિશે મહાભારતમાં ખાસ માહિતી મળતી નથી. ભગવાન શ્રી કૃષ્ણની બાળલીલાઓ વિશેની માહિતી ભાગવત પુરાણમાં મળી આવે છે. એવી જ રીતે રાજા હરિશ્ચંદ્રની વાતોનો ઉલ્લેખ પણ એક કરતાં વધુ ગ્રંથોમાં છે. આ ગ્રંથોમાં ઐતરેય બ્રાહ્મણ, મહાભારત, દેવી ભાગવત પુરાણ અને માર્કંડ પુરાણનો સમાવેશ થાય છે. પરંતુ રાજા હરિશ્ચંદ્ર વિશે સૌથી વધુ માહિતી માર્કંડ પુરાણમાં મળી આવે છે. સમાજમાં એક એવો વર્ગ પણ છે જે રાજા હરિશ્ચંદ્રની કથાને માત્ર લોકવાર્તા માને છે. એમનું માનવું છે કે આ કથાઓ માત્ર લોકોને સત્ય અને નીતિનો માર્ગ સમજાવવા ઋષિમુનિઓ દ્વારા ઘડી કાઢવામાં આવેલી વાર્તાઓ છે. પરંતુ રામાયણમાં રાજા હરિશ્ચંદ્રને ભગવાન શ્રીરામના પૂર્વજ પણ કહેવામાં આવ્યા છે. જો તમે હિન્દુ હોવ તો આ અંગે તમારું શું માનવું છે એ અમને કમેન્ટમાં જણાવો.